ભાવનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલે આજે પીઆઈ પીએસઆઈની આંતરિક કરી બદલીઓ, જેમાં છ પીઆઈ સાત પીએસઆઈની આંતરિક બદલી કરાઈ. જેમાં તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં તળાજા, મહુવા, દાઠા, અલંગ, સોનગઢ અને શહેર પોલીસ સ્ટેશનમાં અરસપરસ બદલીના થયા ઓર્ડર. જેમાં તળાજાના પીઆઈ ડીયુ સુનેસરાને લીવ રિઝર્વમાં મુકાયા છે. તળાજાના પીએસઆઈ બીબી સોલંકીને સોનગઢ મુકાયા છે. દાઠા પીએસઆઈ વીસી જાડેજાને ગ્રામ્ય વિસ્તારમાંથી લઈ તળાજા તાલુકા પોલીસ સ્ટેશનની જવાબદારી સોંપાઈ. દાઠા, જેસરના પૂર્વ પીએસઆઈ વાઢેરની ક્રાઇમ બ્રાન્ચમાંથી અનલગ પોલીસ સ્ટેશન મુકાયા. પીઆઈ એસજી ભરવાડને ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનથી મહુવા town police station, Analag police સ્ટેશનના પીએસઆઈ શમ્મીને મહિલા પોલીસ સ્ટેશન, સોનગઢ પીએસઆઈ ડાંગરને marine police station Analag, Analag police સ્ટેશનના પીએસઆઈ એસ એસ તિવારીને દાઠા પોલીસ સ્ટેશન મુકાયા. પીઆઈ આરડી ચૌધરીને નીલમબાગ મુકાયા. ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ કે એસ પટેલને બોરતળાવ પોલીસ સ્ટેશન મુકાયા. SOG પીઆઈ એ આર વાળાને ક્રાઇમ બ્રાન્ચમાં મુકાયા. પીએસઆઈ એસ વાય ઝાલાને બોરતળાવથી ક્રાઇમ બ્રાન્ચમાં મુકાયા. પીએસઆઈ એમ જે કુરેશીને ક્રાઇમ બ્રાન્ચમાંથી બોરતળાવ પોલીસ સ્ટેશન મુકાયા. તળાજાના અગ્રણીઓ જણાવેલ મુજબ દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વીસી જાડેજાએ દાઠા પોલીસ સ્ટેશનનો ચાર્જ સંભાળ્યા બાદ મોટી ઘટનાઓ ક્યારેય નથી બની અને દાઠા પોલીસ સ્ટેશન નીચે આવતા પ્રસિદ્ધ યાત્રાધામ ધાર્મિક મંદિરોમાં મેળામાં પણ સુંદર આયોજન સાથે કામગીરી કરી, જેમાં ચૈત્ર માસમાં કોટડા મેળામાં સુંદર પેટ્રોલિંગ સાથે સતત કામગીરી રહી અને માસ માસમાં આમળા રાંદલ માતાના મેળામાં પણ સતત પેટ્રોલિંગ મોનિટરિંગ કરેલ. તેમજ સૌથી મોટી લોકસભાના ઇલેક્શન દરમિયાન સતત ફૂટ પેટ્રોલિંગ સીધી દેખરેખ સાથે કામગીરી નિભાવી હતી. પીએસઆઈ વીસી જાડેજાને તળાજા મુકાતા તળાજા પોલીસ સ્ટેશન નીચે દાઠા, અલંગ અને તાલુકાની જવાબદારી આવશેનું સ્થાનિક લોકોએ જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.